પ્રેમી આશિક આવારા.
No, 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 no.
શું કીધું તમારા મનોચિકિત્સકે?
અરે કાંઈ નહીં, મને કે તમારા ઘરમાં સુખ શાંતિ માટે થોડોક પોતા માટે સમય કાઢતા જાઓ.
હા તે બસ, હું તમને કીધું ને ઈ જ કહું છું કે થોડોક પોતા માટે, વાસણ માટે, કપડા માટે અને આ રસોઈ માટે થોડોક ટાઈમ કાઢો તો ઘરમાં ઓટોમેટિક સુખ શાંતિ આવી જાય. આ ખિસ્સામાં ફદિયા ફર ફર કરતા હતા તો અહીંયા ઝરબવા ગયા. મને દઈ દીધા હોત તો હું બે ડ્રેસ લઈ લે. આપણું તો કયું કોઈ દી માને જ નહીં. પોતા માટે ટાઈમ કાઢો થોડો.
अबे साले।
એ ભાઈ, આ કેમ થોબડો ચડાવીને બેઠી છો? રસોઈ નથી બનાવવાની? ભૂખ લાગી છે.
રસોઈ નહીં બને,
કેમ?
તમે ભેદભાવ કરો છો.
મેં તે વળી એવો શું ભેદભાવ કર્યો તારી હારે?
તમે તમારા બાપાના ફોટાને હાથ ચડાવ્યો?
હા તો
મારા બાપાના ફોટાને કેમ ન ચડાવ્યો?
એ ભાઈ, તારા બાપા ક્યાં છે અત્યારે?
એરિયા એમ ઘરે.
તો તારા જીવતા બાપાના ફોટા ઉપર હાથ ચડે ક્યાંય?
એ હું કાંઈ ન જાણું. જ્યાં સુધી મારા બાપાના ફોટા ઉપર હાથ નહીં ચડાવો ને ત્યાં સુધી રસોઈ નહીં બને. ભેદભાવ કર્યો એટલે કર્યો.
આને કોણ સમજાવે હવે? તમે સમજાવો. આને ભેદભાવ કહેવાય?
શું તમારા જીવનમાં તકલીફો છે? તમારી પત્નીથી તમે પરેશાન છો? શું તમારી પત્ની તમને મારે છે? ઘરના બધા કામ કરાવે છે?
હા.
એમ આ તો ભોગવો, આ તો ભોગવો.
अबे साले।
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અમે કીધું તું લગ્ન કરો એમ મોટા ઉપાડે હેલા જ જતા
No, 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 no.
મારા કલેજા.
એટલા મોટા, કાલે ગજબ થઈ ગયો.
શું ગજબ થયું?
કાલે મને સપનામાં છે ને યમરાજ આવ્યા હતા.
શું વાત કરો?
તો યમરાજ મને કે, હાલો કરો બિસ્તરા પોટલા પેક, તમારો સમય અહીંયા હવે પૂરો થઈ ગયો.
હમ તો?
તો શું, પછી તો હું બાકી રાખું? મેં યમરાજને કહી દીધું હો. મેં કીધું, આમ જો તમારા ભેગો તો આવું, મને કાંઈ વાંધો નથી, પણ મારો ભાઈબંધ ઓલો યોગલો રહ્યો ને, એ યોગલાના લગ્ન થઈ જાય ને પછી હું તમારી સાથે આવીશ.
હા તો?
તો શું, એ યમરાજ તો મને લીધા વગર જ વહી ગયા.
લે.
મને મને કે ભાઈ તું તો અહીંયા અમર થઈ ગયો એમ કહીને જતા રહ્યા.
अबे साले।
પણ મને એ ન સમજાણું કે ઈ મને લેવા આવ્યા હતા તો એ લીધા વગર કેમ વયા ગયા? મેં તો ખાલી એની સામે શરત જ રાખી હતી.
તો પાંચ વાળા.